મોરબીના મચ્છુ ડેમમાંથી પાણી છોડવામાં આવતા સામખિયાળીથી માળિયા સુધીનો નેશનલ હાઈવે સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે. છત્રીસ કલાક માટે આ હાઈવે બંધ કરાયો છે અને સંપૂર્ણપણે આ હાઈવે ધોવાઈ ગયો હોવાના દ્રશ્યો ખડા થયા છે. સામખિયાળી તમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. છેલ્લા બે દિવસથી પડેલા ભારે વરસાદના કારણે સામખિયાળી માળિયા નેશનલ હાઈવે ભારે માત્રામાં ધોવાઈ ગયો છે. મચ્છુ ડેમના દરવાજા ગઈકાલે ખોલવામાં આવતા હાઈવે પર પાણી ફરી વળ્યા હતા. માળિયા ખીરઈ પાસેનો રાષ્ટ્રીય માર્ગ સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે. ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. કચ્છથી અમદાવાદ અને રાજકોટ જતા આ રસ્તાની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. ખાસ કરીને હાઈવે પર પાણી ઓસર્યા બાદ જ ખબર પડશે કે પરિસ્થિતિ કેટલી ગંભીર છે. હજુ પણ પાણીની આવક ચાલુ છે. છત્રીસ કલાક માટે પૂર્વ કચ્છના પોલીસ વડાએ આ રસ્તો બંધ કર્યો છે. ખાસ કરીને સંસદ સભ્ય વિનોદ ચાવડાએ પણ આ રસ્તા પર પસાર ન થવા માટેની અપીલ કરી છે. પરંતુ અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણપણે ગંભીર છે. ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. રસ્તો તૂટી ગયેલી હાલતમાં જોવા મળે છે અને છત્રીસ કલાક માટે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે.